ગરિમામય થશે આ ભૂમિ અને ગગન. દેશભક્તિના રંગોમાં રંગાશે નગર નગર. વિવિધતામાં એકતાની ભાવનાનો થશે સંચાર, જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાન પર 78માં સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે ગુજરાત ઘરે ઘરે તિરંગો લહેરાવશે. તિરંગા યાત્રા 2024. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યના ચાર મહાનગરોમાં યોજાશે તિરંગા યાત્રા. તારીખ 10થી 13 ઓગસ્ટ દરમિયાન આયોજિત આ કાર્યક્રમ અંતર્ગત 10 ઓગસ્ટના રોજ રાજકોટમાં, 11 ઓગસ્ટના રોજ સુરતમાં, 12 ઓગસ્ટના રોજ વડોદરામાં અને 13 ઓગસ્ટના રોજ અમદાવાદમાં તિરંગા યાત્રા નીકળશે. આ 2 કિલોમીટર લાંબી ભવ્ય યાત્રામાં લાખો ગુજરાતીઓ બનશે સહભાગી અને 40થી 50 લાખ ધ્વજોનું થશે વિતરણ. એટલું જ નહીં, સ્વૈચ્છિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ અને શાળાઓનું પણ મળશે સમર્થન. આ યાત્રામાં દેશભક્તિના જ્વાર સાથે ગુજરાતી માનસમાં રાષ્ટ્રપ્રેમ અને સમર્પણનો ભાવ પ્રગટશે. તિરંગા શ્રદ્ધાંજલિ જેવા કાર્યક્રમો દ્વારા સ્વાતંત્ર્ય સેનાનીઓને શ્રદ્ધાંજલિ અપાશે. તિરંગા સેલ્ફી અને તિરંગા પ્રતિજ્ઞાના આયોજન સાથે યુવા ધનને આ અભિયાન સાથે જોડવામાં આવશે. યાત્રામાં યુવા ધન એક બાજુ પોતાના હાથે તિરંગાને તિરંગા કેનવસ પર જીવંત બનાવશે, તો બીજી બાજુ વિશિષ્ટ દોડમાં ભાગ લઈને કાર્યક્રમમાં પોતાના શ્રમની આહુતિ આપશે. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં નૃત્ય અને સાંસ્કૃતિક ટુકડીઓનું પ્રદર્શન, વિડિયો ફિલ્મ પ્રસ્તુતિ અને મુખ્ય શહેરોમાં ફ્લેશ મોબથી લોકોમાં ઉત્સાહનો માહોલ છવાશે. એક ભારત શ્રેષ્ઠ ભારત થીમ પર સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે, જેમાં દેશની એકતા અને વિવિધતામાં એકતા જેવા સૂત્રોની ઝલક દર્શાવવામાં આવશે. રાજ્યમાં સૌપ્રથમવાર જોવા મળશે સશસ્ત્ર દળોના માર્ચ પાસ્ટનું નજરાણું. પોલીસ બેન્ડ, શાળાઓ અને ખાનગી બેન્ડના સુરો સાથે હૃદયમાં ગુંજશે રાષ્ટ્રપ્રેમનું સંગીત. આ યાત્રામાં વિવિધ સરકારી વિભાગોના ટેબ્લો આપણી વિકાસ ગાથાના દર્શન કરાવશે. આ તિરંગા યાત્રા માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ આપણા વતન માટેના ગૌરવ અને સમર્પણનું પ્રતીક છે. એટલે ખાસ આ વર્ષે સ્વતંત્રતા પર્વની ઉજવણી દરમિયાન આપણા શહીદોની યાદમાં ઘરે તિરંગો લગાવવાનું ચૂકશો નહીં. આવો, સાથે મળીને આ અભિયાનને અભૂતપૂર્વ સફળતા તરફ દોરી લઈ જઈએ.